પીડિતો કેમ સંતુષ્ટ નથી? શા માટે મોટા ચબરબંધીઓની ધરપકડ કરવામાં આવતી નથી? તમે અગ્નિકાંડના મુદ્દે આખી વાતનું ઠીકરું ફક્ત સાગઠિયા અને નાની માછલી ઉપર ફોડ્યું, પણ ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોનની મંજૂરી કોણે આપેલી? એ ટીઆરપી ગેમિંગ ઝોનમાં રેકોર્ડ ઉપર જેના સંચાલક કે માલિક તરીકેના નામ છે, પણ હકીકતમાં એમાં ઇન્વેસ્ટમેન્ટ કોનું હતું? ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો અમે જોડે રાખવાના છીએ. ગુજરાતના જે પણ નાગરિકોને ભાજપથી અન્યાય થયો છે, જે પણ ભ્રષ્ટાચારના વિક્ટિમ્સ છે, એ પાપના ઘડામાં ચબરકી નાખશે અને છેલ્લે આ પાપનો ઘડો અમે ગાંધીનગરમાં ફોડીશું.
ગુજરાત કોંગ્રેસ દ્વારા આવતીકાલથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે, ત્યારે ગુજરાત રાજ્યના ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી આપણી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશભાઈ, સ્વાગત છે તમારું સિટી ન્યૂઝમાં. જિગ્નેશભાઈ, આવતીકાલથી કોંગ્રેસ દ્વારા જે ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી રહી છે, એ કઈ રીતનો આખો પ્લાન છે અને શા માટે ન્યાય યાત્રા?
આપ સૌ જાણો છો એમ ચારેક વર્ષ અગાઉ સુરતમાં તક્ષશિલા કાંડની ઘટના બની. એમાં 22 જેટલા માસૂમ બાળકો, વિદ્યાર્થીઓ હોમાયા. વડોદરામાં બોટ પલટી ખાઈ જવાના કારણે 14 બાળકો બેસાડવાની કેપેસિટી વાળી બોટમાં 30 બાળકોને બેસાડેલા, એના કારણે બોટ પલટી ખાઈ જવાને કારણે અનેક બાળકો હોમાયા. રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં પણ 12 માસૂમ ભૂલકા અને 27 લોકો એ ભ્રષ્ટાચારી અધિકારીઓ અને ભ્રષ્ટાચારી નેતાઓના પાપના કારણે હોમાયા. અને મોરબીમાં પણ ઝૂલતા પુલની ઘટનામાં 135 લોકો એ કરુણાંતિકોનો ભોગ બન્યા. આ તમામ પીડિત પરિવારમાંથી એક પણ પીડિત પરિવાર એવું કહેવા તૈયાર નથી કે અમને પોલીસની તપાસથી કે ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલી કામગીરીથી સંતુષ્ટિ છે. એક પણ પીડિતને નહીં. એટલે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ ધારાસભ્યો, સંસદ સભ્યો, કોર્પોરેટરો, પદાધિકારીઓના પાપના કારણે એક તો આ કાંડ સર્જાયા અને તમામ ઘટનાક્રમોમાં થઈને 240થી વધારે લોકો મૃત્યુ પામ્યા. એની ભયંકર શર્મિંદગીને લજ્જા હોવાના છતાં સામે ચાલીને પીડિતોને મળી, એમની વાત સાંભળી, એમને જેવો અનુકૂળ આવે એવો ન્યાય આપવાનો હોય એના બદલે એક પણ પીડિતની વાત સાંભળવા તૈયાર નથી. આ તમામ ઘટનાકાંડના પીડિતોની પહેલી માંગણી એ છે કે સારા પ્રમાણિક નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો અથવા તો સીબીઆઈને તપાસ સોંપો, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. જુગાર અને દારૂના અડ્ડામાંથી ગેરકાયદેસર પ્રવૃત્તિ, ગેરકાયદેસર ખનન જમીનની ફાઇલોમાંથી લાખો કરોડોની કમાણી કરનારા ભ્રષ્ટ આઈપીએસ અધિકારીઓને તમે તપાસ ટીમમાં મૂકો અને એ બીજા ભ્રષ્ટ અધિકારીની તપાસ કરે, આ કઈ રીતે શક્ય બનવાનું કે ન્યાય મળે? એટલે પીડિત પરિવારોની માગણી છે કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં આવે અથવા તો સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. બીજું, અગ્નિકાંડના પીડિતોને અને બીજા પીડિતોને વળતર રૂપે 4 લાખની રકમ મળી. ભૂલ તમારી, વાંક ગુનો કસૂર તમારો, ભ્રષ્ટાચાર તમે કર્યો ભાજપના નેતાઓ અને અધિકારીઓએ, અને ભોગવે ગુજરાતની જનતા, અને એ પછી પણ વળતર તમે આપો ફક્ત 4 લાખ. તો 4 લાખ જેવી મામૂલી રકમ એ કોઈ પણ માણસ 1-1.5 વર્ષમાં એનો ખર્ચ થઈ જાય, તો એકનો એક દીકરો જેને ગુમાવ્યો એનો બાકીના જીવનનું શું? ત્રીજું, ગુજરાતમાં દેશમાં જે પ્રમાણેની આપણી ન્યાયિક વ્યવસ્થા છે, ઘણીવાર મામૂલી કેસોમાં પણ એક એક દોઢ દોઢ દાયકાનો સમય વીતી જતો હોય છે. 10 વર્ષ 12 વર્ષ કોર્ટના ધક્કા લોકોને ખાવા પડતા હોય છે. ત્યાં સુધી પીડિત પરિવારો પણ ભૂલી જાય અને એમના વકીલનો પણ એટલો રસ ના રહે. એટલે તમામ પીડિત પરિવારોની માગણી છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ઝડપથી આ તમામ કિસ્સાઓનો ઉકેલ લાવવામાં આવે, જેથી આરોપીઓ વેળાસર સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા ગણતા થાય. જ્યાં સુધી આઈએએસ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ, મોટા મોટા નેતાઓ અને બિઝનેસમેનો જેલના સળિયા પાછળ નહીં જાય ત્યાં સુધી ગુજરાતમાં અને દેશમાં ન્યાય છે એવી કોઈને લાગણી પેદા નહીં થાય. એટલે આ વાતને લઈને અમે લોકો 9 ઓગસ્ટ આવતીકાલે સવારે 9 વાગે મોરબી શહેરના દરબારગઢ ચોકેથી ગુજરાત ન્યાય યાત્રા 300 કિલોમીટરની પદયાત્રાનો પ્રારંભ કરીએ છીએ. એક વાક્યમાં કહું તો ગુજરાત ન્યાય યાત્રાનો આશય એ ગુજરાતના આ જલકાંડો અને અગ્નિકાંડનો ભોગ બનેલા તમામ પીડિતોને સંતુષ્ટિ થાય એ પ્રમાણેનો ન્યાય મળી રહે એ માટેનો છે.
સાહેબ, તો એ સમગ્ર જે ન્યાય યાત્રા આપ યોજવા જઈ રહ્યા છો એમાં જે કોઈ પીડિતો છે એ પરિવારની આપ મુલાકાત કરવાના છો કે નહીં?
પીડિત પરિવારોની મુલાકાતો એકથી વધારે વખત કરેલી છે. આ પીડિત પરિવારો યાત્રામાં જોડાવાના છે. અગ્નિકાંડના પીડિતો જોડાશે, હરણીકાંડના પીડિતો જોડાશે, મોરબીકાંડના પીડિતો જોડાશે. તક્ષશિલાના પીડિતો એ અમારી માટે લાગણી બતાવી છે. તક્ષશિલાના પીડિતોને ગયા અઠવાડિયે જ હું રૂબરૂ સુરત મળીને આવ્યો હતો. હરણીકાંડના પીડિતોને પણ વડોદરા મળીને આવ્યો હતો. આ બધા પીડિતો અમારી સાથે જોડાવાના છે અને યાત્રા મોરબીથી ટંકારા, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ થઈ વાયા અમદાવાદ, ગાંધીનગર વિધાનસભાનું સત્ર ચાલુ હોય એ દરમિયાન 22-23 ઓગસ્ટના રોજ પહોંચશે. આ યાત્રામાં ગુજરાતની જનતાને અમે અપીલ અને આહવાન કર્યું છે કે તમે પણ કોઈ જગ્યાએ રાજ્યના કોઈ પણ ખૂણે અત્યાચાર, અન્યાયનો ભોગ બન્યા હો, ભ્રષ્ટાચારનો ભોગ બન્યા હો, તમને ન્યાય ન મળતો હો તો આવો, અમે તમારા પ્રશ્નને પણ વાચા આપવાની કોશિશ કરીશું. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો અમે જોડે રાખવાના છીએ.
ગુજરાતના જે પણ નાગરિકોને ભાજપથી અન્યાય થયો છે, જે પણ ભ્રષ્ટાચારના વિક્ટિમ્સ છે, એ પાપના ઘડામાં ચબરકી નાખશે અને છેલ્લે આ પાપનો ઘડો અમે ગાંધીનગરમાં ફોડીશું.
સાહેબ, ભાજપનું જનરલી કોઈ પણ ઘટના બને અને એવું કહેવાનું હોય છે કે અમે સીટની તપાસ, સીટની રચના કરી છે, સીટ આમાં તપાસ કરી રહી છે. તો અત્યાર સુધીમાં આ દરેક કાંડમાં ભાજપે જે કાંઈ કામગીરી કરી છે એ બાબતે આપનું શું માનવું છે?
પીડિતો કેમ સંતુષ્ટ નથી? શા માટે મોટા ચબરબંધીઓની ધરપકડ કરવામાં આવતી નથી? તમે અગ્નિકાંડના મુદ્દે આખી વાતનું ઠીકરું ફક્ત સાગઠિયા અને નાની માછલી ઉપર ફોડ્યું, પણ ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોનની મંજૂરી કોણે આપેલી? એ ટીઆરપી ગેમિંગ ઝોનમાં રેકોર્ડ ઉપર જેના સંચાલક કે માલિક તરીકેના નામ છે, પણ હકીકતમાં એમાં ઇન્વેસ્ટમેન્ટ કોનું હતું? જુગારની એક મેટરમાં જે લોકોએ 85 લાખનો તોડ કર્યો એ જ અધિકારીઓ તપાસ કેમ કરી રહ્યા છે? ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયર, કોર્પોરેટરો જે લોકોએ પૈસા ખાઈને ગેરકાયદેસર રીતે ટીઆરપી ગેમિંગ ઝોન ચાલવા દીધો, નિયમિત એમાંથી કટકીઓ મેળવી, એની સામે કેમ કાર્યવાહી નહીં? જે એક ઝોનના ડીસીપી, રાજકોટ રૂરલના એસપી, મ્યુનિસિપલ કમિશનર, આ કલેક્ટર રાજકોટ, એ બધા લોકોના એક વિડીયો ને એક ફોટોગ્રાફ વાયરલ થયો છે. બધા ત્યાં બર્થડે સેલિબ્રેટ કરતા હતા, ત્યાં અવારનવાર જતા આવતા હતા. તો એ લોકોએ ફાયર સેફ્ટીની ફેસિલિટીઝ છે કે કેમ, એનઓસી છે કે કેમ, એ માળખું, એ મકાન, એ સ્ટ્રક્ચર ટીઆરપી ગેમિંગ ઝોનનું લીગલ છે કે કેમ, એ જોવાની દરકાર ત્યાં જે આઈએસ આઈપીએસ ઓફિસરો જતા હતા એમણે કેમ ન લીધી? આ અધિકારીઓની સામે કોર્ટે વારંવાર ટકોર કરી છે, એ છતાં એમને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતા? શા માટે એમની સામે ગુનો દાખલ નથી કરવામાં આવતો? એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર જાણી બુજીને પોતાના પક્ષના ભ્રષ્ટ માણસોને અને પોતાના ચહિતા અધિકારીઓને છાવરી રહી છે અને એના કારણે જ મને અને પીડિત પરિવારોને આ કિસ્સામાં આ તંત્ર, આ સરકાર પાસેથી ન્યાયની અપેક્ષા નથી. ન્યાય તો જ મળે જો સીબીઆઈને તપાસ સોંપાય અથવા એનાથી પણ વિશેષ કહું, નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટીને તપાસ સોંપાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય, તો પીડિતોનો ન્યાય મળે. ભારતીય જનતા પાર્ટીની સરકાર આ કરવા માંગતી નથી, વળતરની રકમ પણ વધારવા માંગતી નથી અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ પણ ચલાવવા માંગતી નથી. મતલબ કે એમની દાનતમાં ખોટ છે.
સર, તો વળતરની રકમ ખરેખર કેટલી હોવી જોઈએ?
વળતરની રકમ 1-2 કરોડ હોવી જોઈએ. ફક્ત તમે 4 લાખ આપો એ તો 1-2 વર્ષમાં ખર્ચાઈ જાય, એકની તો 1.5 વર્ષે, 2 વર્ષે ખર્ચાઈ જાય.
કોંગ્રેસની સીધી, યસ સર, કોંગ્રેસની સીધી માંગણી શું સરકાર સમક્ષ?
એ જ કે પીડિતોની જેટલી પણ માગણીઓ છે એ માગણીઓનો સ્વીકાર કરો, વાર્તા પૂરી. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો, વળતરની રકમ 2 કરોડ કરો અને નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો.
આટલી જ માંગણી છે. જે પીડિતોની માંગણી છે અમારી માંગણી, એનાથી વિશેષ અમારે કશું કહેવાનું નથી. અને ફરી આપણા મોરબીમાં, રાજકોટમાં, વડોદરામાં, સુરતમાં આવી ઘટના ન બને એ સુનિશ્ચિત કરો. એના માટે જે પણ પગલાં ભરવાના થતા એ કરો. સતત આવા કાંડો સર્જાયા કરે, ગુજરાતના નિર્દોષ માણસો આપણે ગુમાવ્યા કરીએ એ તો યોગ્ય નથી. કલ્પના કરો એ માની જેણે ભડથું થયેલી પોતાના દીકરાની લાશ પોતાના ખોળામાં મૂકી હશે. રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં તો લાશ પણ નથી આપી, શરીરના અંગો આપ્યા છે. લાશો બળેલી નહોતી, ભડથું થઈ ચૂકી હતી. મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી, ગૃહમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી. હું વારંવાર કહી રહ્યો છું કે જે લોકો જુગારની એક મેટરમાં કરોડો લાખોનો તોડ કર્યો એ લોકો આ ટીઆરપી ગેમિંગ ઝોનની તપાસમાં છે. મોરબીની અંદર પીડિતોની માંગણી છે કે ભાઈ જે ઓરેવા કંપની છે એના બોર્ડ ઓફ ડિરેક્ટર્સને તમે આરોપી બનાવો, 302ની કલમ ઉમેરો, સીબીઆઈને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે, 2 કરોડનું વળતર આપો. મોરબી નગરપાલિકાને રાજ્યની સરકારે પોતે સુપરસીડ કરી. જો મોરબી નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓનો વાંક નહોતો તો સુપરસીડ કરી ન હોત, અને જો વાંક છે તો વાંક ફક્ત વહીવટી નથી, ક્રિમિનલ નેગ્લિજન્સ છે, તો એની સામે ગુનો દાખલ થાય, ધરપકડ થાય. તક્ષશિલામાં સુરતમાં ચીફ ફાયર ઓફિસરની ધરપકડ નહીં કરી, મ્યુનિસિપલ કમિશનર સામે કોઈ પગલાં નહીં ભર્યા. હરણીકાંડની અંદર પણ 14 લોકોની બોટમાં 30 બાળકો બેઠા, એ શિક્ષકોનો વાંક તો ખરો જ, પણ શાળાના સંચાલકની જવાબદારી બને કે નહીં? શા માટે તમારા શિક્ષકો આ બાળકોને એવી રિસ્કી જગ્યા ઉપર લઈ ગયા? અને જગ્યા રિસ્કી હતી ત્યાં લાઈફ જેકેટ નહોતા, તો મ્યુનિસિપલ તંત્રએ શું નજર રાખી? તો એ લોકોની સામે પણ કાર્યવાહી થઈ. એટલે નાની માછલીને પકડવી અને મોટા મગરમચ્છોને છોડી દેવા, આ જે વલણ છે એનાથી અમે લોકો પણ ખફા છીએ, રાજ્યના નાગરિકો પણ ખફા છે, અને ખાસ તો જેણે સ્વજન ગુમાવે પીડિતો નારાજ છે, અને એટલા માટે ગુજરાતની આ યાત્રા કરી રહ્યા છે.
સર, આ ન્યાય યાત્રાનું સમગ્ર પરિણામ શું આવી શકે છે એ બાબતે કોંગ્રેસનું શું વલણ છે? શું લાગે છે સરકાર શું કરશે?
એક તો પહેલા જનતામાં જાગૃતિ ઊભી થવી જોઈએ, ભારતીય જનતા પાર્ટી એક્સપોઝ થવી જોઈએ કે જે લોકો ધર્મની રાજનીતિ કરીને લોકોને છેતરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરીને પોતાના ભ્રષ્ટ નેતાઓ અને અધિકારીઓને બચાવી રહ્યા છે, એમના ઉઘાડા પાડવા એ પણ એક બહુ મોટું કામ છે. પણ એનાથી મહત્વનું છે કે પીડિતોની માગણી અને લાગણી સંતોષ આવવી જોઈએ. એનાથી વિશેષ ગુજરાત ન્યાય યાત્રાનો કોઈ જ ઉદ્દેશ્ય ન હોઈ શકે.
સર, કોઈ કારણોસર જો સરકાર આપની જે માગણીઓ છે એમાં જો નિષ્ફળ જાય છે તો કોંગ્રેસ શું કરશે?
જેટલી વાર સુધી પીડિતોને જે જગ્યાએ જેટલું લડવું હશે એટલી લડવાની અમારી તૈયારી. હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટના દરવાજા ખટખટાવવા પડે એની પણ તૈયારી, વિધાનસભામાં રજૂઆત કરવાની તૈયારી અને રોડ ઉપર ઉતરીને આંદોલન કરવાની તૈયારી. પીડિતોની જેટલી લડવાની તૈયારી એટલી અમારી લડવાની તૈયારી.
ઓકે, અને સર, જે કોઈ પીડિતો હોય છે એ બાબતે આપનું શું વલણ? એ ખરેખર જાગૃત છે કે નહીં? નાગરિકમાં જાગૃતતા ખરેખર કેટલી છે?
પીડિતોમાં જાગૃતિ છે, નાગરિકોમાં કેટલી છે એમાં કોમેન્ટ નહીં કરું, પણ પીડિતોમાં ખૂબ જાગૃતિ છે. જેણે પોતાની એકની એક દીકરી કે એકનો એક દીકરો કે પોતાના સ્વજન ગુમાવ્યા હોય એ સ્વાભાવિક રીતે લડવા માંગતા હોય અને એમનામાં જાગૃતિ હોય જ. જાગૃતિના કારણે જ અમારી સાથે રાજકોટમાં અનશન ઉપર બેઠા હતા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, રાજકોટ બંધ કરવા નીકળ્યા હતા, હાથમાં પત્રિકા વિતરણ કરતા હતા 12.5 ડિગ્રીની ગરમીમાં. મોરબીના પીડિતોએ પોતાનું યુનિયન બનાવ્યું, તક્ષશિલાના પીડિતોએ યુનિયન બનાવ્યું, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કેસીસ કર્યા છે, સારામાં સારા વકીલો રાખીને લડી રહ્યા છે, રોડ ઉપર પણ લડી રહ્યા છે અને કોર્ટમાં પણ લડી રહ્યા છે. જાગૃતિના કારણે જ લડી રહ્યા છે. પણ પીડિતો લડવું ન પડે, સામે ચાલીને મુખ્યમંત્રી અને સરકાર એમને પૂછે, બોલો તમારી શું માંગ છે અને કેટલા દિવસમાં સંતોષીશું, એનો જવાબ સરકાર આપે તો એને સરકાર કહેવાય.
અને સર, એક અંતિમ પ્રશ્ન કે આપ શું સરકારને કોઈ બીજો અહીંથી સંદેશ આપવા માંગો છો અથવા પીડિતોને કોઈ સંદેશ આપવા માંગો છો?
ભારતીય જનતા પાર્ટીને એક જ સંદેશ આપવા માંગુ છું.
કારણ કે આવતીકાલથી આપ લાઈવ થઈ રહ્યા છો એટલા માટે.
ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટીને એક જ સંદેશ આપવા માંગુ છું કે ઇતિહાસમાં તમારું નામ બહુ કલંકિત શબ્દોમાં નોંધાશે. હજી સુધરી જાઓ, સમય છે. 240 જેટલા નિર્દોષો ગુજરાતમાં હોમાયા, આ તમારે લાજવાનો વિષય છે, શરમથી ડૂબી મરવું જોઈએ. તમે આ બાળકોની નું જીવન તો ન બચાવી શક્યા, પણ એમના મા બાપને કમસે કમ ન્યાય એમના જીવતે જીવ આપો. મહેરબાની કરીને નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો અને પીડિતોની માગણી મુજબ, પીડિતોની માગણી કરતા પણ વધારે વળતર ચૂકવો.
ઓકે, તો જિગ્નેશભાઈ, આપે આપનો મહત્વનો કિંમતી સમય કાઢી અને અમારી સાથે વિશેષ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.